KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે આખું KUTCH ભુજના આંગણે પધાર્યું છે. દસે દસ તાલુકાના હિન્દુ સમાજના, હિન્દુ જ્ઞાતિઓના બધા જ પ્રમુખો, મહિલા મંડળ બધા ભેગા થયા છે અને બધાના મોઢા પર તમે આનંદ જોતા હશો. બધા સાફા પહેર્યા છે અને અમે બધા સાધુ સંતો આખા કચ્છમાંથી 20 જેટલા સાધુ સંતો આવ્યા છે અને ભવ્ય ગીતા જયંતિ મહોત્સવ, ઇવન ગુજરાત સરકારે પણ આવતીકાલે ગીતા જયંતિ મહોત્સવ મનાવવાનું એલાન કર્યું છે અને મધ્યપ્રદેશ સરકારે તો 5 દિવસ માટે ગીતા જયંતિને સેલિબ્રેશન રૂપે એક્સેપ્ટ કર્યું છે. તો અમે બધા સાથે મળીને ગીતા જયંતિનો મહોત્સવ મનાવશું અને ભગવદ્ ગીતા એ અમારો ધર્મગ્રંથ જ માત્ર નથી, ભગવદ્ ગીતા એ અમારા સનાતનીઓનું હૃદય છે અને અમને બધાનો એ ગ્રંથનો સ્વીકાર છે. તો આજે અમે ભગવાન કૃષ્ણનો અને ગીતાનો જય જયકાર કરવા માટે બધા ભેગા થયા છીએ. ઓમ તત્સત.
અમારો કપિરાજ બાળ મંડળ, એના બાળકોને લઈને હું આવી છું કે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિએ જે કૃષ્ણએ વાંસળીના સૂર રેલાવ્યા હતા ને, એમ અમારા આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામીજીએ આજે કૃષ્ણની વાંસળીને જોરદાર વગાડી છે. આખા KUTCH જિલ્લા લેવલની ગીતા જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી છે, તો એમાં અમારો મિરજાપર પણ બાકાત કેમ રહી જાય? તો અમારો મિરજાપર સખી મંડળ, મિરજાપર કપિરાજ મંડળ અને તમામ જિલ્લા લેવલોની બધાએ ગ્રુપ, તેમાં તો તમામ સંસ્થાઓ, તેમાં સ્વામીજીએ એક સૂર એ રેલાવ્યો છે કે કોઈ જ્ઞાતિ નહીં, સમસ્ત હિન્દુ પરિવાર, હિન્દુ પરિવારને સ્વામીજીએ આવરી લીધો છે. તો કૃષ્ણએ જ્યારે વાંસળીનો સૂર વગાડ્યો અને જે પૃથ્વી ઉપર એનો જે ડંકો વગાડ્યો, જેવી રીતે સ્વામી વિવેકાનંદે શિકાગોની અંદર ભારતનો ડંકો વગાડ્યો, એમ KUTCH જિલ્લાની અંદર આ સ્વામીજી પણ એ જ કાર્ય કરી રહ્યા છે. વર્તમાન સમયમાં જો કહું ને કે પ્રદીપ્તાનંદ સ્વામી એ અમારા વર્તમાન વિવેકાનંદ જ છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.